હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી બધા મિત્રો. નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે જવાનું છે આપણે બગદાણા. મિત્રો, બગદાણા રોડ ઉપર આપણે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ રોડ જાય છે સીધો બગદાણા અને એમની રસ્તામાં ઊભા છીએ. વિશાલમાં અહીંથી વિડીયો શરૂ કરી દઈએ. તો ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ કરતા રહેજો મિત્રો. જય માતાજી બધા મિત્રોને, મળી બગદાણા. જય જય માતા.
એડજસ્ટ કરી લેજો.
ફાઇનલી પહોંચી ગયા.
અને ગિરીશભાઈએ પણ ચાલુ કરી દીધું છે.
હા,
તમે જોઈ પબ્લિક છે, તડકો પણ બહુ થઈ ગયો છે.
ચાલુ હોય ઓનલી ફોર. જય માતાજી બધા.
ચાલો તો મળીએ તમને દર્શન કરવા.
ફાઇનલી પહોંચી ગયા બગદાણા ધામ.
અહીં પર થિયેટર વિખાઈ ગયું છે, ફર્નિચર ફરી ગયું, ફર્નિચર.
હે, એની તો ફરી જાય.
તો મિત્રો ફાઇનલી આવી ગયા છીએ મંદિરના ગેટ ઉપર. ઓહો, રામ લે.
હાલો ગાઈસ, તો ફાઇનલી આપણે ગેટની પાસે પહોંચી ગયા છે.
વાહ,
તમે જોઈ શકો છો પબ્લિક
અરે અરે, જોરદાર છે, મજા આવે.
ઘણી.
તો મિત્રો આ છે બગદાણા. મિત્રો જોઈ શકો છો તમે બગદાણા દર્શન કરવા આવ્યા હોય અને ન આવ્યા હોય તો મિત્રો જરૂરથી આવજો. તમે જોઈ શકો છો લાખોની સંખ્યાની અંદર શ્રદ્ધાળુ બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે આવેલા છે અને આપણે તમને પણ દર્શન કરાવવાના છે. તો વિડીયોના અંત સુધી બને રહેજો. વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ કરતા રહેજો. મિત્રો તમે જોઈ શકો છો ઘણી સંખ્યામાં માણસો આવેલું છે શ્રદ્ધાળુ બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. તો આપણે પણ જઈએ બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. જય બજરંગદાસ બાપા લખવાનું ભૂલતા નહીં.
હા તો મિત્રો, બજરંગદાસ બાપાના દર્શન કર્યા આપણે અને હવે જઈએ મોટા મંદિરે. મોટા મંદિરે કરીએ દર્શન.
સબસ્ક્રાઇબ કરી દેજો પાછા.
હા, હાલો ભાઈ, મોટા મંદિરે અહીંથી.
હાલો દે. અહીંથી જઈએ, અહીંથી ભાઈલા, અહીંથી આમ મોલ પર ઉતારી
હાલો બધા.
આવી રીતનું હાલે છે ભાઈ.
આવું કંઈક મંદિર છે બગદાણા ધામ, અમારું નાનો આશ્રમ. લાખો માણસો આવે રોજ અહીંયા દર્શન કરવા માટે,
લાખો માણસો.
લાખોની સંખ્યા હોય. જોરદાર મંદિર છે. આપણા મંદિરના દર્શન કરીએ, માતાજીના દર્શન કરીએ, બજરંગદાસ બાપાના દર્શન કરીએ. જય માતાજી બધાને.
તો મિત્રો તમે જોઈ શકો છો બજરંગદાસ બાપાનું સરસ મજાનું ચિત્ર બનાવ્યું છે અહીંયા, સરસ મજાનું બનાવ્યું છે, જોઈ શકો છો તમે. બજરંગદાસ બાપા કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. તમે ચિત્ર જુઓ, સીતારામ લખ્યું છે અને બજરંગદાસ બાપાનું સરસ મજાનું ચિત્ર જુઓ. જય બજરંગદાસ બાપ. તો મિત્રો અહીંયા બની રહી છે બજરંગદાસ બાપાની પ્રસાદી, જુઓ જોઈ શકો છો તમે. અને લાખોની સંખ્યામાં અહીંયા ભાવિ ભક્તો પ્રસાદી લઈ રહ્યા છે, એ પણ તમને બતાવશું. અને અહીં જોઈ શકો છો તમે પ્રસાદી બની રહી છે, મોટા મોટા ટોપ છે, કારણ કે લાખોની સંખ્યામાં માણસો આવે પ્રસાદી લેવા માટે. તો તમે જોઈ શકો છો ઘણા લોકો ભાવિ ભક્તો અહીંયા સેવા પણ કરી રહ્યા છે. તો મિત્રો આપણે જઈએ અંદર અને તમે જોઈ શકો છો કેટલા લોકો પ્રસાદી લઈ રહ્યા છે. જુઓ લાખોની સંખ્યામાં મિત્રો અહીંયા પ્રસાદી લેવાઈ રહી છે. બજરંગદાસ બાપા કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. જય બજરંગદાસ બાપા.
આપણે આવી ગયા છીએ બજારમાં ખરીદી કરવા માટે. તો અમારા જયભાઈ ભાઈના જોડા કોક ઉપાડી ગયો, નવા નવા સપલા લીધા છે મહીના.
આમ નો એવો મિત્ર, આમ કેવું ગીંધી ગયું, સેટિંગ વીખી નાખ્યું આખું આપણું.
બગદાણામાં આવ્યા અને સપલા લે, જેના જોડા નવા નવા લીધા હતા, આજ લઈ ગયા, પહેરી ગયું છે.
નામ ધો સપલા મેચિંગ કરાવ્યો પાછા.
લાલ કલરના
લાલ કલર ના સપલા લેવરાવ્યો.
લાલ કલરના ચંપલા લઈ લીધા છે અને હવે રહી કાંઈક ગોત્યા ખરીદી કરી પછી ભાગી ઘર ભેગા. અને કેવો લાગ્યો વિડીયો મારો કોમેન્ટ કરીને કહેજો. જય માતાજી બધા મિત્રોને. મિત્રો અહીંયા બજાર છે મિત્રો, ઘણા બધી સ્ટોલો લાગેલી છે. તમારે જે કંઈ પણ ખરીદવું હોય તે અહીંયા મળી રહે. તો આજ માટે આટલું જ તે, મળીશું નવા વિડીયોની અંદર. તો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ કરતા રહેજો મિત્રો. જય બજરંગદાસ બાપાની જય.